જો તમે પણ એક ખાતેદાર હોય તો આ પાંચ નિયમ જાણી લ્યો, નકર તમારે તમારી જમીનથી હાથ ધોઈ બેહવો પડશે. આવું હું કેમ બોલું છું, તો જાણીએ આખો વિડીયો સંપૂર્ણ. પહેલેથી તે છેલ્લે સુધી આખો વિડીયો જરૂરથી જોજો કે શું શું છે આમાં નવું અપડેટ. હાલો એન્ડ નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરતા જજો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો ચાલો જાણીએ આખી પ્રોસેસ કે શું છે આ નવા નિયમો બે હજાર છવ્વીસના. તો ચાલો શરૂ કરીએ આખો વિડીયો.
વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જમીન રજિસ્ટ્રીના નવા નિયમો વિશે. જો તમે પણ જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ સમજીએ કે બે હજાર છવ્વીસમાં જમીન રજિસ્ટ્રી માટે કયા નવા નિયમો લાગુ થયા છે. તો ગુજરાત સરકારે મિલકત વ્યવહારમાં પારદર્શિતા લાવવા અને છેતરપિંડી અટકાવવા માટે કેટલાક મહત્વના ફેરફારો કર્યા છે. આ નિયમો હવે વધુ કડક બનાવવામાં આવ્યા છે, જેથી કોઈ પણ પ્રકારની ફ્રોડ ન થઈ શકે. જો તમારા દસ્તાવેજોમાં કોઈ પણ પ્રકારની ખામી રહેશે, તો તમારી રજિસ્ટ્રી અટકી શકે છે અથવા તો સંપૂર્ણપણે રદ પણ થઈ શકે છે. તેથી દરેક દસ્તાવેજ સાચો અને પૂર્ણ હોવો અત્યંત જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ આ નવા નિયમોનો મુખ્ય હેતુ શું છે. તો સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે મિલકત વ્યવહારમાં કાયદેસરતા અને સુરક્ષા સુનિશ્ચિત કરવી. ખોટા દસ્તાવેજો, ડુપ્લિકેટ માલિકી અને બેનામી વ્યવહારને સંપૂર્ણપણે રોકવા માટે રજિસ્ટ્રેશન સમયે તમામ દસ્તાવેજોની સંપૂર્ણ ચકાસણી કરવામાં આવે છે. આ નવી સિસ્ટમથી પ્રામાણિક ખરીદદારોને ફાયદો થશે અને છેતરપિંડી કરનારાઓની રીત બંધ થઈ જશે. મિત્રો, હવે આપણે વિગતવાર સમજીએ કે જમીન રજિસ્ટ્રી માટે કયા કયા દસ્તાવેજો ફરજિયાત છે. તો પહેલો અને સૌથી મહત્વનો દસ્તાવેજ છે વેચાણ did, જેને અંગ્રેજીમાં સેલ્સ did કહેવામાં આવે છે. આ દસ્તાવેજ મિલકતના કાયદેસર હસ્તાંતરણ માટે અત્યંત જરૂરી છે. તેમાં ખરીદદાર અને વેચનાર વેચનારની સંપૂર્ણ માહિતી, મિલકતની વિગતો અને વ્યવહારની શરતો સ્પષ્ટપણે લખેલી હોવી જોઈએ. બીજો મહત્વનો દસ્તાવેજ છે ઓળખનો પુરાવો. ખરીદદાર અને વેચનાર બંનેની ઓળખ ચકાસવા માટે આધાર કાર્ડ, પાસપોર્ટ અથવા વોટર આઈડી જેવા દસ્તાવેજો જરૂરી છે. આ દસ્તાવેજો વિના તમારી રજિસ્ટ્રી પ્રક્રિયા આગળ વધી શકશે નહીં. ત્રીજો દસ્તાવેજ છે સરનામાનો પુરાવો, જેમાં તમારા કાયમી રહેઠાણનો પુરાવો હોવો જરૂરી છે. આ માટે તમે યુટિલિટી બિલ, બેંક સ્ટેટમેન્ટ અથવા રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. ચોથો મહત્વનો દસ્તાવેજ છે મિલકતના જૂના દસ્તાવેજો. આમાં ખસરા, ખતોની, અગાઉની રજિસ્ટ્રી અને પટ્ટાના કાગળોનો સમાવેશ થાય છે. આ દસ્તાવેજો માલિક માલિકીની સતત ચેન દર્શાવે છે અને સાબિત કરે છે કે વેચનાર જમીનનો વાસ્તવિક માલિક છે.
પાંચમો દસ્તાવેજ છે સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશનની રસીદ, જે કાયદેસર ચૂકવણીની પુષ્ટિ કરે છે. આ રસીદો તમારે સુરક્ષિત રાખવી અત્યંત જરૂરી છે. હવે મિત્રો, એક એક દસ્તાવેજનું મહત્વ વિગતવાર સમજીએ. તો સૌપ્રથમ વાત કરીએ આધાર કાર્ડ વિશે. તો વર્ષ બે હજાર છવ્વીસના નવા નિયમો અનુસાર જમીન ખરીદનાર અને વેચનાર બંને માટે આધાર કાર્ડ સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયો છે. આધાર કાર્ડ વિના તમે રજિસ્ટ્રી કરાવી શકશો નહીં. નવા નિયમ મુજબ રજિસ્ટ્રેશન સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત છે, જે આધાર કાર્ડ દ્વારા જ થાય છે. આનાથી ઓળખની સંપૂર્ણ ચકાસણી થાય છે અને કોઈ પણ પ્રકારની છેતરપિંડી થતી અટકી જાય છે. જો કોઈ વ્યક્તિ બીજાના નામે જમીન રજિસ્ટ્રેશન રજિસ્ટર કરાવવાનો પ્રયાસ કરે છે, તો બાયોમેટ્રિક વેરિફિકેશનમાં તે પકડાઈ જશે. બીજો અત્યંત મહત્વનો દસ્તાવેજ છે પેન કાર્ડ. જ્યારે પણ તમે મિલકતની લેવડ દેવડ કરો છો, મોટો આર્થિક વ્યવહાર કરો છો, ત્યારે પેન કાર્ડ ફરજિયાત છે. આ દસ્તાવેજ ટેક્સ સંબંધિત નિયમોનું પાલન સુનિશ્ચિત કરે છે અને કાયદેસર લેવડ દેવડ સાબિત કરે છે. પેન કાર્ડ વિના તમે મોટી રકમનો વ્યવહાર કરી શકશો નહીં અને આવકવેરા વિભાગને પણ તમારા વ્યવહાર વિશે જાણ કરવી પડશે. તેથી પાન કાર્ડ હોવું અને તેની યોગ્ય રીતે લિંકિંગ થયેલું હોવું જરૂરી છે. ત્રીજો મહત્વનો દસ્તાવેજ છે મિલકત સંબંધ મિલકત સંબંધિત મૂળભૂત દસ્તાવેજો. આમાં જમીનનું ખસરા, ખતોની, પાછલી રજિસ્ટ્રી અને પટ્ટાના કાગળોનો સમાવેશ થાય છે. આ દસ્તાવેજો મિલકતના વાસ્તવિક માલિકી હક અને કાનૂની સ્થિતિ દર્શાવે છે. ખસરામાં જમીનની વિગતો, માપ, સર્વે નંબર અને અન્ય મહત્વની માહિતી હોય છે. ખતોનીમાં માલિકીનું નામ અને જમીનની સ્થિતિ દર્શાવેલી હોય છે. તેથી આ બધા દસ્તાવેજો તપાસીને જ આગળ વધવું જોઈએ. ચોથો દસ્તાવેજ છે યુટિલિટી બિલ. નવા નિયમ મુજબ વીજળીનું બિલ, પાણીનું બિલ અથવા પ્રોપર્ટી ટેક્સનું બિલ પણ જરૂરી છે. આ દસ્તાવેજ મિલકતના વર્તમાન વપરાશકર્તા કોણ છે તે દર્શાવે છે અને સરનામાની પુષ્ટિ પણ કરે છે. આનાથી એ પણ ખ્યાલ આવે છે કે જમીન પર કોઈ નિયમિત રીતે ટેક્સ ભરે છે કે નહીં અને મિલકત કાયદેસરની રીતે ચાલુ સ્થિતિમાં છે કે નહીં. પાંચમો મહત્વનો દસ્તાવેજ છે મૂલ્યાંકન અથવા સર્કલ રેટ પ્રમાણપત્ર. આ પ્રમાણપત્ર સરકાર દ્વારા નિર્ધારિત ન્યૂનતમ મૂલ્ય મૂલ્ય જેને સર્કલ રેટ કહેવામાં આવે છે, તે મુજબ લેવડ દેવડ થાય તેની ખાતરી આપે છે. આ સર્કલ રેટના આધારે જ સ્ટેમ્પ ડ્યુટી અને અન્ય ફી નક્કી થાય છે. જો તમે સર્કલ રેટ કરતાં ઓછી રકમમાં વ્યવહાર બતાવશો તો પણ stamp duty circle rate circle rate પર જ ભરવી પડશે. તેથી સર્કલ રેટની યોગ્ય માહિતી રાખવી જરૂરી છે.
આ ઉપરાંત મિત્રો, કેટલાક અન્ય દસ્તાવેજો પણ જરૂરી છે, જેમાં પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, વેચાણ કરાર, જેને સેલ્સ એગ્રીમેન્ટ કહેવામાં આવે છે, અને સ્ટેમ્પ ડ્યુટીની રસીદ જેવા દસ્તાવેજો પણ તમારી પાસે હોવા જોઈએ. સેલ એગ્રીમેન્ટ એ એક કાનૂની દસ્તાવેજ છે, જેમાં ખરીદદાર અને વેચલા વેચનાર બંનેની તમામ શરતો અને સમજૂતી લખેલી હોય છે. આ દસ્તાવેજ હસ્તાક્ષરિત અને નોટરાઇઝ હોવો જોઈએ. હવે મિત્રો, ખૂબ જ મહત્વની વાત કરીએ તો ઘણા લોકો એવું માને છે કે જ્યારે તમે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં દસ્તાવેજ કરાવી લો છો ત્યારે જમીન તમારા નામે થઈ જાય છે, પરંતુ આ સંપૂર્ણપણે ખોટું છે. ગુજરાતમાં જમીનનો કાયદો એવું કહેતો નથી. યોગ્ય રેવન્યુ પ્રક્રિયા વગર તમારી માલિકી અધૂરી છે અને કાનૂની રીતે જોખમી પણ બની શકે છે. તેથી આ વાત સારી રીતે સમજી લેવી જરૂરી છે. મિત્રો, દસ્તાવેજ એટલે માત્ર લેવડ દેવડનો પુરાવો. સરકાર તમને જમીનનો માલિક ત્યારે જ માને છે જ્યારે તમારું નામ રેવન્યુ રેકોર્ડમાં, એટલે કે સાત બાર અને આઠ અના ઉતારામાં દાખલ થાય છે. તેથી દસ્તાવેજ પછી ફેરફારની પ્રક્રિયા કરાવવી અત્યંત જરૂરી છે. આ પ્રક્રિયાના દાખલ ખારીજ પણ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા વિના તમે જમીનના કાયદેસર માલિક બની શકતા નથી. દસ્તાવેજ પછી તમારે ફરજિયાત રીતે ફેરફારની અરજી કરવી પડે છે. આ પ્રક્રિયા ઈ ધારા કેન્દ્ર દ્વારા અથવા તો તલાટી મારફતે થાય છે. તમારે ઓનલાઈન પોર્ટલ પર જઈને ફેરફારની અરજી કરવાની હોય છે. તેમાં તમારા દસ્તાવેજોની નકલ, આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના હોય છે. અરજી સબમિટ કર્યા પછી તલાટી કચેરી તમારી અરજીની ચકાસણી કરે છે. ફેરફારની અરજી સબમિટ થયા પછી એકસો પાંત્રીસ ડી નોટિસ આપવામાં આવે છે. આ નોટિસ જાહેર કરવામાં આવે છે કે આ જમીનની માલિકીમાં ફેરફાર થવાનો છે. આ નોટિસ ત્રીસ દિવસ સુધી જાહેર રહે છે. આ સમયગાળા દરમિયાન જો કોઈને વાંધો હોય તો તે વાંધો નોંધાવી શકે છે. જો ત્રીસ દિવસની અંદર કોઈ વાંધો ન આવે તો તમારું નામ સત્તાવાર રીતે સાત બાર અને આઠ અના દાખલામાં સામેલ થઈ જાય છે. તે પછી તમે જમીનના કાયદેસર માલિક બનો છો. તમે તમારી ફેરફારની સ્થિતિ ઓનલાઈન પર ચકાસી શકો છો. ગુજરાત સરકારે એનએરોર ગુજરાત પોર્ટલ બનાવ્યું છે, જ્યાં તમે તમારી જમીનના તમામ રેકોર્ડ્સ ઓનલાઈન જોઈ શકો છો. આ પોર્ટલ પર જઈને તમે તમારા સર્વે નંબર અથવા ગામની અથવા ગામના નામથી તમારી જમીનની માહિતી મેળવી શકો છો. તમારું નામ સાતબારમાં આવ્યું છે કે નહીં તે પણ તમે અહીંથી ચેક કરી શકો છો. હવે મિત્રો, વાત કરીએ ખોટા દસ્તાવેજોની, તો આજકાલ ઘણી જગ્યાએ જમીનની છેતરપિંડી થાય છે. ખોટા દસ્તાવેજો બનાવીને લોકોને ઠગવામાં આવે છે. તેથી તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. જો તમારો દસ્તાવેજ ખોટો અથવા છેતરપિંડીથી બનાવેલો સાબિત થાય તો સિવિલ કોર્ટ દ્વારા તમારી રજિસ્ટ્રી રદ થઈ શકે છે.
તમે ખર્ચેલા તમામ પૈસા અને સમય બરબાદ થઈ જશે. તેથી જમીનની સત્તા અને પ્રકાર ચોક્કસપણે તપાસવા જોઈએ. ખાસ કરીને જો નવી જો જમીન નવી શરતની હોય તો ખાસ પરવાનગી લેવી જરૂરી છે. ગુજરાતમાં જમીન બે પ્રકારની હોય છે, જૂની શરતની અને નવી શરતની. જૂની શરતની જમીન સરળતાથી ખરીદી વેચી શકાય છે, પરંતુ નવી શરતની જમીન માટે કલેક્ટરની પરવાનગી લેવી પડે છે. જો આ પરવાનગી વિના તમે નવી શરતની જમીન ખરીદો તો તમારો દસ્તાવેજ અમાન્ય ગણાશે. કબજો એ પણ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. મિત્રો, દસ્તાવેજ તમને કાયદેસર હક આપે છે, પરંતુ જો જમીન પર કોઈ બીજાનો ભૌતિક કબજો હોય તો તમારે લાંબી કાનૂની લડાઈ લડવી પડી શકે છે. ઘણી વખત એવું બને છે કે જમીન તમારા નામે થઈ જાય છે, પરંતુ તેના પર કોઈ અન્ય વ્યક્તિનો કબજો કરીને બેઠી હોય છે. આવા કિસ્સામાં તમારે કોર્ટમાં જવું પડે છે અને વર્ષો સુધી કેસ ચાલે છે. તેથી જમીન ખરીદતા પહેલા સાત બાર અને આઠ અ ઉતારા ચોક્કસપણે તપાસી લેવા જોઈએ. જમીનનો ભૌતિક કબજો પણ ચકાસવો જોઈએ. મિત્રો, હવે વાત કરીએ કે દસ્તાવેજો સાચા હોવા કેમ જરૂરી છે. તો રજિસ્ટ્રેશન સમયે દરેક દસ્તાવેજ કાયદેસર અને અપડેટેડ હોવો જરૂરી છે. ખોટી માહિતી અથવા અધૂરી માહિતીને કારણે ભવિષ્યમાં માલિકી અંગે વિવાદ ઊભો થઈ શકે છે. જો તમારા દસ્તાવેજોમાં કોઈ ખામી હશે તો તમને બેંક લોન મળવામાં મુશ્કેલી પડશે પડશે. જમીન વેચવી હોય ત્યારે પણ સમસ્યા આવશે. વારસાગત હસ્તાંતરણમાં પણ મુશ્કેલી નીકળશે. તેથી શરૂઆતથી જ તમારા તમામ દસ્તાવેજો સાચા અને પૂર્ણ રાખવા જોઈએ. યોગ્ય દસ્તાવેજો હોવાના કેટલાક ફાયદા છે. પહેલું તો બેંક લોન સરળતાથી મળી જાય છે. જો તમારા દસ્તાવેજો સાચા હોય અને જમીન તમારા નામે હોય તો બેંકો સહેલાઈથી લોન આપી દે છે. બીજું છે કે જમીનનું વેચાણ સરળ બને બને છે. જ્યારે ખરીદદાર જોશે કે તમારા દસ્તાવેજો ક્લિયર છે ત્યારે તેઓ વિશ્વાસપૂર્ણ જમીન ખરીદશે. ત્રીજું, વારસાગત હસ્તાંતરણ આસાન બને છે. તમારા વારસદારોને જમીન મેળવવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. મિત્રો, હવે જોઈએ કે ગુજરાતમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કેવી રીતે થાય છે. તો ગુજરાતમાં મિલકત રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હવે મોટાભાગે ડિજિટલ બની ગઈ છે. પહેલાં તમારે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લેવી પડે છે. તમે ગુજરાત સરકારની આઈજીઆર ગુજરાત વેબસાઇટ પર જઈને એપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. રજિસ્ટ્રેશન સમયે દસ્તાવેજોની ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવે છે. સ્ટેમ્પ ડ્યુટીની ગણતરી અધિકૃત વેબસાઇટ પર જ થઈ જાય છે. આ પ્રક્રિયા દ્વારા ગુજરાત સરકારે મિલકત વ્યવહારમાં પારદર્શિતા અને વિશ્વસનીયતા લાવી છે. ડિજિટલ પ્રક્રિયાના ઘણા ફાયદા છે. એકમાં તો સમય બચે છે. પહેલાં લોકોને કલાકો સુધી રાહ જોવી પડતી હતી, પરંતુ હવે એપોઇન્ટમેન્ટ સિસ્ટમથી આ સમસ્યા હલ થઈ ગઈ છે. બીજું છે કે પારદર્શિતા વધી વધી છે. તમામ પ્રક્રિયા ઓનલાઈન હોવાથી કોઈ ગેરરીતિ થઈ શકતી નથી. ત્રીજું છે કે દસ્તાવેજોની ચકાસણી સરળ બની છે. કમ્પ્યુટર સિસ્ટમ આપોઆપ તમામ દસ્તાવેજો ચકાસી લે છે.
અને ચોથું કે રેકોર્ડ સુરક્ષિત રહે છે. ડિજિટલ રેકોર્ડ ક્યારેય નષ્ટ થતા નથી. હવે મિત્રો, કેટલીક મહત્વની સલાહ આપીએ છીએ કે રજિસ્ટર પહેલા રજિસ્ટ્રી પહેલા તમારે શું શું તપાસવું જોઈએ. તો પહેલું છે કે મિલકત પર કોઈ કાયદેસર બોજો તો નથી ને, તે જરૂરથી તપાસી લેવું. ઘણી વખત જમીન પર લોન હોય છે અથવા તો કોર્ટ કેસ ચાલતો હોય છે. આવા કિસ્સામાં તમે તમે જમીન ખરીદી શકતા નથી. બીજું છે કે જમીન પર કોઈ વિવાદ તો નથી ને, તે જોઈ લેવું. પડોશીઓ સાથે સીમાંકન અંગે કોઈ વિવાદ છે કે નહીં તે પણ ચેક કરવું. અને ત્રીજી વાત કે તમામ દસ્તાવેજોની નકલ સાચવીને રાખવી. દરેક દરેક દસ્તાવેજની ફોટોકોપી અને સ્કેન કોપી બનાવીને રાખવી જોઈએ. ચોથું કે અધિકૃત કાનૂની સલાહકારની સલાહ લેવી જોઈએ. જમીન જેવો મોટો વ્યવહાર કરતા પહેલા કોઈ અનુભવી વકીલ અથવા પ્રોપર્ટી કન્સલ્ટન્ટની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તેઓ તમામ દસ્તાવેજો ચકાસીને તમને યોગ્ય માર્ગદર્શન આપશે. પાંચમું છે કે સાત બાર અને આઠ ઉતારા સ્વયં જઈને તપાસી લેવા. તલાટી કચેરી જઈને અસલ ઉતારા મેળવો અને ચકાસો. છઠ્ઠું છે કે જમીનનો ભૌતિક સર્વે કરાવો. કોઈ લાયસન્સ મળેલ સર્વેયરને બોલાવીને જમીનનું માપ ચકાસો. સાતમું કે પડોશીઓ સાથે વાત કરો. જમીનની આસપાસના લોકો પાસેથી જમીન વિશે માહિતી મેળવો. તેઓ તમને કોઈ છુપાયેલી સમસ્યા વિશે જાણ કરી શકે છે. આઠમી વાત છે જે તમારે ધ્યાનમાં રાખવાની છે એ છે કે જમીનનો ઉપયોગ શું થઈ શકે છે તે ચકાસો. જમીન રહેણાંક માટે છે કે વ્યવસાયિક ઉપયોગ માટે તે પણ જાણી લેવું. અને નવમું કે વીમો લો. જમીન ખરીદ્યા પછી તેનો વીમો કરાવવો યોગ્ય રહે છે. દસમું કે તમામ ચૂકવણી બેંક દ્વારા કરો. રોકડ વ્યવહાર ટાળો અને ચેક અથવા ઓનલાઈન ટ્રાન્સફર દ્વારા જ પૈસા ચૂકવો. મિત્રો, આ તમામ માહિતી ધ્યાનમાં રાખીને જ જમીન ખરીદવાનો નિર્ણય લેવો જોઈએ. જમીન એ જીવનભરનું રોકાણ છે અને તેમાં કોઈ ભૂલ થવી જોઈએ નહીં. તમામ દસ્તાવેજો યોગ્ય રીતે તૈયાર કરો, અનુભવી વકીલની સલાહ લો અને ધીરજ રાખીને દરેક પગલું ભરો. યાદ રાખો મિત્રો કે દસ્તાવેજ માત્ર અડધું કામ છે. સાત બારમાં નામ આવ્યા પછી જ તમે સંપૂર્ણ માલિક બની શકો છો. તેથી ફેરફારની પ્રક્રિયા પૂર્ણ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતી જમીન રજિસ્ટ્રી અંગેની સંપૂર્ણ માહિતી. આશા છે કે આ વિડીયોથી તમને ઘણી બધી મદદ મળી હશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો. તમારા મિત્રો અને પરિવારને આ માહિતી પહોંચાડો. અને મિત્રો, જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. તમે તમારા પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન પ્રયત્ન કરીશું. અને હા, જો હજી સુધી તમે અમારી ગુજરાત અપડેટ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી જ જમીનને લગતી કોઈ પણ માહિતી હોય એ જાણવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.